બગસરા શહેરમાં વિજય ચોક ખાતે ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાઓ અને શહેરીજનો દ્વારા રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં થયેલી દુર્ઘટનામાં વહાલા બાળકો અને સ્વજનો ગુમાવ્યા તેનું દુઃખ વ્યક્ત કરી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. બે દિવસ પહેલા રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા દુર્ઘટના વહાલા સ્વજનો ઠેર ઠેર શ્રદ્ધાંજલિ અર્પણ કેન્ડલ માર્ચ યોજાઈ રહી છે, ત્યારે અમરેલીના બગસરા શહેરમાં લોકોએ દુઃખ વ્યક્ત કરી શહેરના હાદસામાં વિજય ચોક ખાતે ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાઓના આગેવાનો અને શહેરીજનો ઉપસ્થિત કેન્ડલ માર્ચ યોજાઈ. રાજકોટ શહેરમાં ટીઆરપી ગેમ ઝોનમાં ભયંકર આગ ભભૂકી ઉઠતા દુર્ઘટનામાં વહાલા બાળકો અને સ્વજનો ગુમાવવાનું અસંખ્ય દુઃખ આવી પડ્યું છે. તે પરિવારના દુઃખ સહન કરવાની શક્તિ આપે અને ભાવ અર્થે બે મિનિટનું મૌન પાળી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શહેરમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી મીણબત્તી પ્રગટાવી કેન્ડલ માર્ચ યોજી શહેરીજનોએ દુઃખ વ્યક્ત કર્યું હતું.
રાજકોટ મુકામે જે અગ્નિકાંડ થયો એનાથી સમગ્ર ગુજરાતની અંદર તમામ જનતાઓને આજે ખૂબ દુઃખની લાગણી અનુભવી. આના અનુસંધાનમાં ગુજરાતના અનેક શહેરોમાં મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ આપવાના આવી રીતે સામૂહિક કાર્યક્રમો ગુજરાતમાં ખૂબ થયા છે. આના આના અનુસંધાને આના અનુસંધાને સમગ્ર વેપારી આલમ, કારીગરો આલમ, સમગ્ર જ્ઞાતિઓને મૌખિક આમંત્રણ અને વોટ્સઅપથી આમંત્રણથી દઈને પણ આજે આપણે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપણે રાખ્યો છે. દરેક મૃતકોને આપણે બે મિનિટ મૌન પાળી અને સંધ્યા શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. સાથોસાથ ગઈકાલે દિલ્હીની અંદર પણ બેબી કેર હોસ્પિટલની અંદર દસ લોકોના અગ્નિકાંડની અંદર મૃત્યુ થયા છે અને આની અંદર દસમાંથી સાત તો નાના નાના ભૂલકાઓને પણ અગ્નિ અગ્નિકાંડમાં મૃત્યુ થયા છે. તો રાજકોટ અને દિલ્હી તમામ મૃતકોને આપણે બે મિનિટનું મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. ત્યારબાદ કેન્ડલથી જગાવી અને દરેક મૃતકોને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. તો આપ સૌને વિનંતી, બે મિનિટ મૌન પાળી અને આપણે દરેક મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું.